પહેલી વાર રસોડામાં બેસીને જમવાની કેવી મજા આવે?
આ મને ગીલું ગીલું લાગે.
હાલો મિત્ર, જશે ને ફરવા? તો ક્યાં જાવ કેવલ ફરવા?
આ છે કોથમરી, આપણે જો મેથી લઈ આવ્યા છીએ તો કરી દીધું છે બધું મિક્સ. 10 મારી છે, બે નાખ્યા છે હજી.
કેમ એટલા જ બનાવવાનું છે? બે જ? એક તારે હાટું ને એક મારે હાટું એમ?
એવું અરે યાર ભાઈ ગૌરાતા ને એટલે માથું દુખવા મળે એવું થાય કે આવડા લોકો બધે હુઈ ગયા જો. આવડા ને ને બધા અમારે બધાને જમી જમીને આરામથી જો હુઈ જવા.
એમ નહીં ઉજ્જા ને આમ જો હાથમાં શું શરૂ છે જો વિસ્કો રિયલ. હેલો ટો ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો લગભગ બપોર તો આવે છે ને હજી આપણે નાવાનું બાકી છે. ફોન નીતુ બોલાવવા આવી છે કે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો આજે જો રવિવાર છે એટલે બધા ધમાચકડી છે, કેમ કે આજે રજા હોય મારે કેવલને મિતાલીને બંનેને. તો સવારમાં જો નહીં તો બધું કામ હોય તો પૂરું કરી નાખ્યું, કપડાની લાઈન કરી નાખી છે, કેમ કે કપડાને એવું ધોવાનું હોય તો નહીં તો કામ બધું પૂરું થઈ ગયું છે, પણ હજુ મારે નાવાનું બાકી છે. હે ને ગરમ પાણી તો જો આપણી માટે થઈ ગયું છે. તો ગરમ પાણી જો ધવાડા કાઢે ગરમ પાણી. કે આપણે જમવાનું છે પહેલાં, કેમ કે જમવા બોલાવે એટલે પહેલાં જમવા બેવું જોઈએ. તો જો અત્યારે એ ક્યાં છે ને આપણે જઈ જોવા ઘરમાં. એટલે બારણું તો ખુલ્લું છે, ઘરમાં તો કોઈ નહીં લાગતું. આજ તો જમવા ક્યાં બેઠા? રસોડામાં પહેલી વાર બેઠા? હું જોવું જોઈએ Rasoda. જઈએ આપણે હવે રસોડામાં. કેમ આજે પહેલી વાર રસોડામાં જમવાનું?
ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ,
હે ટાઈટ ભાઈ રસોડામાં જમવાનું, ઘરમાં નહીં?
બહાર ઘડીક વેવું ને લઈ જાઉં, ટાઈટ ઘટી જાય તો ગળી ગયું હોય તો ટાઈટ ગઈ.
હા એવું છે. તો જો ભાઈ જમવામાં તમારે જો ગામડા દેશી રોટલા છે, આપણે વટાણા, બટેટા અને રીંગણા.
ના, શિયાળામાં રીંગણા ખાવાના એટલે રીંગણા ખાઈ.
એવું છે ને. તો કેવલભાઈ જો આજ રજા છે એટલે બેસી ગયા છે. તું નહીં નાખું કે? તો કેવલભાઈ નહીં નાખે? મિતાલી તું નહીં નાખે? તાર મમ્મી હે એને બાકી ભાઈ કેવલ ને મિતાલી અત્યારમાં વહેલા નહીં નાખે, એટલી ઠંડી છે. છતાં જો આપણે હજી જેકેટ કાઢ્યું નથી, તો આપણે હવે જમવા બેસવાનું છે. તો આજે રવિવાર છે તો નહીં તો શું કહેશે ને આપણે એને પૂછીએ. રવિવાર
હું રવિવારે
રવિવારનું શું કંઈક બોલ.
હું ખાવાનું જ હોય આખો દી, આ ખાવું ઓલું ખાવું, આ ખાવું ઓલું ખાવું.
એવું છે. તો પહેલી વાર રસોડામાં બેસીને જમવાની કેવી મજા આવે?
આ મને ગીલું ગીલું લાગે.
એવું એને કેવી કેવી લાગે રસોડામાં બેસવાની જમવાનું, કેમ કે અહીંયા રસોડું થોડું ખાકડું હોય એટલે આઈને બે ગયા થોડી ખાકડા જ પડશે, ખાકડું લાગે
એ માં આમાં ત્યાં આગળ પડે એવું છે.
એવું છે. તો ભાઈ તો આપણી જગ્યા અહીંયા ખાલી, અહીંયા આપણી જગ્યા ખાલી પડી છે બાજુમાં.
આમ તો જો કેટલી જગ્યા છે,
એટલે લે તો રિયાનભાઈને તમારે કોઈ સંભળે નહીં. તો રિયાનભાઈ જો અત્યારમાં ઊભા થઈને પૂછ્યા પાછા હેઠા. કા કેમ છે રિયાનભાઈ, મજામાં ને? હે રિયાનભાઈને હજી બોલતા નહીં આવડતું એટલે હું જોઈ રહ્યો બોલી તો કઈ ન હોય.
એ તો બધાને ખબર હોય.
એવું છે. એ કેવલ ને દાંતે આવે. તો શું કે આજ રવિવાર છે, ક્યાં જવાનું છે કે ફરવા ફરવા?
તમે ફરવા લઈ જાય હવે?
હા
વાહ,
હાલો મિત્ર જશે ને ફરવા? તો ક્યાં જાવ કેવલ ભાઈ ફરવા? કેવલને પૂછ્યા આપણે આજ રવિવાર રજા છે તો ક્યાં જાવ ફરવા?
કાકા મસ્તરામ ઓલો મસ્તરામ ઓલે દરિયો નહીં આમ કરીને ઓલો વાઘ લઈને આપણે પેલા મેચ રમતાના ના જાને.
હમ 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 દરિયો છે. હા એમ તારે ના જવાનું છે ફરવા? એટલે બાજુ મસ્ત આમ ફરવા જવું કે કેવાનું.
આપણે ત્યાં ફરવા લઈ જાવ, આપણે આજ Bhajiya ગોટા ને એવું બનાવી. હાલો.
વાહ, રજા છે એટલે ભાઈ આજે હાંસકરનો કાંઈક પ્રોગ્રામ છે એમ કહે છે નહીં, તો હવે હું બનાવીએ તો ખાસ ખબર નથી આપણને. હાલો હાલો, આપણે હવે પહેલાં જમી લઈએ, કેમ કે ઠરી જાય, શિયાળો છે એટલે હાવ ઠરી જાય, ગરમ ગરમ કરેલું હોય ને તો ઠરી જાય એટલે પછી જમવાની મજા આવે નહીં. હાલો હાલો, આપણે ફટાફટ પહેલાં જમી લઈએ ને હવે પછી મળી. તો નાઈ ધોઈને થઈ ગયા છે કપલેટ આપણે અને જવાનું છે આજે આપણે પિથલપુર. નહીં તો અહીંયા ઊભી છે, શું કે
કાંઈ નહીં, અમે તો શું કહીએ, અમે તો કાંઈ કહેતા નહીં.
તો તારે આવવાનું છે
કહેવાનું તો શું ભાઈ, આજુ બધું બધું કહેવાનું ન હોય એટલું બધું ભાઈ.
એવું છે, કહેવાનું હતું કહી દીધું કા.
કહેવાનું હતું એ કહી દીધું, સમજવાવાળા સમજી ગયા ને સમજવાવાળા નહીં સમજ્યા, એવું બધું મારે કેવું.
હારું હાલ તો હું જાઉં પિથલપુર છે. હારું હાલો, આપણે જઈએ પિથલપુર, થોડુંક લેવાનું છે દુકાનનું ને એવું માલ ને એવું, અને બીજું થોડુંક કામ છે. હાલો કન્ટિન્યુ ઓળખમાં બન્યા. તો આપણે ગયેલા હતા પિથલપુર, પિથલપુરથી આવતા રહેશે ને પિથલપુર થોડુંક સામાન લાવવાનો હતો આપણે દુકાનનો માલ હતો, આપણે દુકાને મૂકી દીધો છે. અને બીજું લાવવાનું તો આપણે બકાલો, જો અહીંયા બકાલો નહીં તો આવીને પોલવાય મની છે. પછી આપણે લાવ્યા છીએ ડુંગળી, પછી લાવ્યા છીએ કોથમરી, પછી આમાં જો આજે ઓળો બનાવવાનો છે તો જો આમાં રીંગણા લેવા છે અને આ મરચાં. નીતુ જો આપણે રસોડામાં છે કંઈક બનાવે છે, તમને બતાવ. શું કરે રસોડામાં અત્યારે અત્યારમાં વહેલા?
વહેલા વહેલા એવું છે, શિયાળો હાલે તો બધાને Bhajiya ખાવાનું મન થઈ ગયું છે, તો બનાવી થોડા થોડા, બીજું શું કરશું.
એવું છે. તો ભાઈ જો શિયાળો છે ને થોડીક ઠંડી હોય એટલે ગરમા ગરમ Bhajiya બનાવે છે. હજી તો આપણે 4 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે કે અંધારું નહીં થયું અત્યારે. આપણે બપોરના નહીં પણ આમ નાસ્તા માટે Bhajiya બનાવશે. હા
હાજે નહીં બનાવવાના, હાથ પેલા ખાઈ રહ્યા પછી હાજે પાછું બનાવવાનું.
હા, તો Bhajiya માટે જો બટેટાનું ઓલું કરી નાખ્યું છે. પછી આમાં શું છે મિક્સરમાં
આમાં છે લસણની કળીઓ, પછી મરચાં, આદુ ને આ છે મેથી આપણે ઘરની, કોથમરી, ડુંગળી.
લસણની કળી, ડુંગળી. તો આજે મસ્ત મસ્ત બને ને, હવે તૈયારી કરે છે ને તો આજે તો મસ્ત Bhajiya બનશે ને.
હજી તૈયારી કરું આજ તો મસ્ત બને
હે ફટાફટ બને, મને મોઢામાં પાણી આવવા, મને મોઢામાં પાણી આવવા મને ફટાફટ બને, પછી આપણે ખાઈએ ગરમ ગરમ Bhajiya.
વેલા. તો જો આપણે આદુ ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે. તો આ છે કોથમરી, આપણે જો મેથી લઈ આવ્યા છીએ તો કરી દીધું છે બધું મિક્સ. હવે નાખવાનું છે આપણે લોટ, તો લોટ પણ નાખી દઈએ. તો જો આપણે લોટ પણ નાખી દીધો. સારું હાલો તો મસ્ત મજાનો ડોયો તૈયાર કરી નાખીએ, પછી બનાવવાની શરૂઆત કરી દઈએ, કેમ કે મોડું થઈ જાય. અમારે રિયાનભાઈને છે ને નટરા જમાડે છે, તો આપણે છે ને ફટાફટ બનાવવા મળે. ના અમે તો જો આવી રીતના કંઈક બનાવી, તમે કેવી રીતના બનાવો કમેન્ટ કરજો. તો સારું હાલો ફટાફટ બનાવો.
હાલો તો નીચે જુઓ Bhajiya બનાવવાનું શરૂ કરી દીધું છે આપણે. Bhajiya બનાવવાનું નહીં, Bhajiya તળવાનું કેમ લાગે? તો જો આમાં જુઓ નાખી દીધો છે Bhajiya.
પેલા તો ટસ મારી છે, બે નાખ્યા છે હજી, એવું થોડું એ હજી તો આ મુહૂર્ત કહેવાય કે એટલે થોડુંક જ નાખવું પડે, તેલ આવ્યું કે નહીં એમ જોવા માટે.
કેમ એટલા જ બનાવવાના છે? બે જ? એક તારે હાટું ને એક મારે હાટું એમ? જો એવું છે એમ ને. તો જુઓ ભાઈ મુહૂર્ત કર્યું છે આવી રીતના. પહેલાં શાક કરી લેવાનું, નકર કેમ કે બધું બગડે કા.
પેલા છે ને આ બટેટાના તમારી હાટું બધા હાટું બનાવી નાખું. આપણે તો આ ડોયો બનાવવાની એનો બનાવવાનો.
તો જો આ મસ્ત બનાવ્યો છે મરચાનો છે કે મેથીનો?
તમને કેવું લાગે
એક ડોયો છે આ મેથીનો, પછી આ છે એક બીજો ડોયો ખાલી બટેટા માટેનો.
બટેટાના?
એ અમારા મિતાલી બેન હતું કા, અને કેવલ હતું મૂળા.
મિતાલીને કેવલ લઈને હાટું પણ ખાહે તો બાપા જ થયો, કેમ કે એ એની એને શરમ લાગે એટલે કહેતા નહીં મારે હાટું એમ.
હવે આપણને છે ને મોળા વધારે મજા આવે, કે મરચાવાળા તીખા હોય કે નહીં એવું આપણને બહુ ભાવે નહીં. બધા કરતાં વધારે તીખા છે ને અમારે નીતુને બહુ ભાવે. હા, મરચાના ફૂલ શેરડી આપો તો એ ખાઈ જાય, લુખા ખાઈ જાય. તમે આગળ Vlog જોયો છે કેમ લાગે?
એ હવે ભાઈ બાબા,
લુખા ખાઈ જાય, હાચું ને?
ના રે ના, એટલું બધું ન ભાવે આપણને, પણ હા મોડું તો ન જ ભાવે મતલબ.
હવે જો આમ તેલ આવી ગયું ફટાફટ અને બીજા પૈસા નાખવા માંડ્યા ને બધું પડી જાય આવી ગયું.
હા તો તમે છે ને બની રહે ને તારે આવજો, દુકાન કોઈક બોલાવે જાવ.
સારું હાલો, દુકાન લેવા આવ્યો છે, ફટાફટ ભાગી ગયા.
બનાવી.
પૈસા બની જાય ને પછી તમને બધા જો નાખવાના હોય બોળી બોળી કા આવી રીતના જો બોળી બોળીને આવી રીતના આમાં નાખવાનું હોય તો આવી રીતના આમાં બોળે છે આવી રીતના, અને આમાં સીધું આમાં નાખી દેવાનું.
મિત્ર ડીશ. હા
હા
તો થોડાક જ બનાવવાનું છે ને એટલે વ્હાઈટ કામ ડોયો હે, નકર તો બધાને એમ કહે કે વ્હાઈટ કામ ડોયો કેમ કર્યો એમ.
હા, એમ આપણે જો આમ ઘરે આવે ને જોવા, ઘરે નહીં મતલબ રસોડામાં જોવા આવ્યા ને, અહીંયા જો આમ પૈસા કમ્પ્લીટ થઈ ગયા ને, અમારે કેવલ પૈસા ને ઉપાડવા મીના કા. તો પૈસા જો ભાઈ બે ત્રણ ભાઈના બનાવ્યા છે, તમે જોઈ લેજો જરાક. તો જો આ એટલો હજી પીડ્યો છે આપણે મેથીનું બનાવવાનું, તો એટલો કેમ પીડ્યું રહેવા દીધું પૈસાનું?
એ પછી હાજે બનાવવાનું છે, અત્યારે મોડું થઈ જાય તો થોડુંક ખાઈ લઈ રિયલ રો મીડા ને એટલે હવે પછી બનાવીશું હાંજે.
એવું છે.
રિયાનભાઈને રાખીને રાખીને આમ તો આખી બે ઓલી પલાળી.
ઓહો, સારું હાલો રિયાનભાઈ રોવા મીના એટલે હવે પછી સાંજે બનાવીશું, એટલા પૈસા ખાઈ લઈને પછી મળી.
તો આપણે 4 વાગે એવા નાસ્તો બનાવતા હતા અને અત્યારે તો થઈ ગઈ છે હાંજ. તમને બધાને એમ થતું છે કે હાંજ પડી ગઈ ત્યારે ઠેઠ કેમ Vlog બનાવે, તો અચાનક એવું થયું હતું કે ન પૂછો વાત કે અત્યારે થઈ ગઈ છે હાંજ. તમને બધાને એમ થયું છે કે અચાનક શું થઈ ગયું છે એમ. તો છે ને અમારે નાસ્તો બનાવતા એવા ખબર જ હશે બધાને કે 4 વાગ્યા હતા એવા. તો એવા છે ને અમારે રિયાનભાઈ રોવાનું ચાલુ કરી દીધું ને ત્યાં બધું કામ પડ્યું રહ્યું અને નાસ્તો કરવાનું તે કર્યો કે ન કર્યો એવું શું, તો બધું કામ છે ને રેલમ સેલમ રહેવા દીધું હતું. ને અત્યારે તો જો માઇન્ડ માઇન્ડ રિયાનભાઈ ઉજ્યા છે અને અત્યારે જો આપણે જમી કારવીને થઈ ગયા છીએ નેવરા. આપણે છે ને બધે થઈ ગયું છે અંધારું અને અત્યારે જમી લીધું છે અને વાસણ બાસણ કરી નાખ્યા છે અને થોડું જાજુ રસોડાનું કામ પીડું રાખી દીધું છે, કેમ કે અત્યારે માથું દુખવા માંડ્યું છે. રિયાનભાઈ કવરાતા હોય ને એટલે માથું દુખવા માંડે એવું થાય ક્યારેક ક્યારેક. તો અમારે જો આવડા લોકો બધે હુઈ ગયા, જો આવડા ને બધા અમારે બધાને જમી જમીને આરામથી જો હુઈ જવા.
એમની ઉજ્જા ને આમ જો હાથમાં શું શરૂ છે જો હિસકો રિયાનભાઈ ઉજ્જા કહેવાય.
હા અમારા બેન ભાઈ બે હુઈ ગયા હે.
હા.
રિયાનભાઈ ને હિસકો નાખે ને પપ્પા ને કેવલભાઈ ને મિતાલબેન બે હુઈ ગયા હે એવું કંઈક છે, કેમ કે બહુ મોડું થઈ ગયું અમારે અચાનક એવું થઈ ગયું ને તો રિયાનભાઈ કવરાવા માંડ્યા, એના લીધેથી એવું થઈ ગયું. કેમ કે તમને બધાને ખબર જ હશે કે રિયાનભાઈ નાના છે એટલે આપણે ઘણું બધું બનાવીને ખાવાનું ને એવું હોય પણ કાંઈ મેળ જ ન આવ્યું. પછી છે ને ભજીયાનો કાર્યક્રમ એટલા જ બનાવ્યા હતા એવા ને અત્યારે વાળું કરીને ખાઈ લીધું તે, કેમ કે જેમ તેમ ઉતાવળ ઉતાવળ બનાવીને ખાઈ લીધું, કેમ કે રિયાનભાઈ કવરાતા એટલે આવું જ થાય બધું. તો જો અત્યારે તો બહુ મોડું થઈ ગયું છે ને માથું દુખવા માંડ્યું. રિયાનભાઈ કવરા એટલે મારું માથું બહુ ચડી જાય. સારું હાલો તો આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે, તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવા વિડીયો. તમને બધાને બાય બાય.